ભરૂચમાં નકલી કિન્નર વશીકરણ કરી ઉઘરાણી કરતા સોસાયટીના લોકોએ ઝડપી પાડ્યો. નકલી કિન્નરને લોકટોળા ઉમટી પડ્યા હતા. ભરૂચમાં એક નકલી કિન્નર વશીકરણ કરી ઉઘરાણી કરી રહ્યો હતો, જે નકલી કિન્નરને સોસાયટીના રહીશોએ ઝડપી પાડ્યો હતો. નકલી કિન્નરના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. તવરા રોડ ઉપર ઝડપાયેલા નકલી કિન્નરે જાતે જ કપડાં ઉતારી પુરુષ હોવાનો પુરાવો રજૂ કર્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી પૂર્વ પટ્ટી વિસ્તારમાં નકલી કિન્નરના આતંક સામે અસલી કિન્નર સજ્જ થઈ ગયા હતા. સોસાયટીના રહીશોએ નકલી કિન્નરે ટોપી નાખતા ટીપી નાખતા સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ચાવજ રોડ ઉપર નકલી કિન્નર ઝડપાઈ જતા સોસાયટી સહિત સ્થાનિકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ગંભીર પ્રકારનો મેથીપાક ચખાડતા નકલી કિન્નર બેભાન થતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. નકલી કિન્નરનો મુદ્દો સમગ્ર ભરૂચ શહેરમાં ટોક ઓફ the town બન્યો હતો. યાકુબ પટેલ, ભરૂચ.